બે યુવાનોને એક છોકરી સાથે ચાલુ કારમાં શરીર સુખ માણ્યું અને તે માટે એક ભાન ભૂલી ગયો હતો કે કારણ કે ડિવાઈડર સાથે ટકરાઈને આ બસમાં આવેલા લોકો પણ કારની અંદરનો નજારો જોઈને ચક થઈ ગયા હતા. અને બે યુવાનો એક યુવતીને ન્યૂડમાં સાથે ચાર નાના છોકરા પણ હતા. યુવાનો યુવતી સાથે સંબંધ બાંધી રહ્યો કે થ્રીસમ સેક્સમાં 2થી 3 વર્ષ પુરુષ ફિમેલ સાથે સેક્સ માણતો હતો કે કારમાં ન્યૂડ થયા હતા. એક્સપર્ટ મહિલાને બે યુવાન કારની અંદર ન્યૂડ હતા તે હાલતમાં તે કરેલી આ શોપથી કામ કરી રહ્યો કે આ મસ્તીમાં લોકોને તરત પોલીસમાં જાણ કરી દીધી કે ઘટના શનિવારે રાતે ઝડપથીના કારણે આ જોઈ કે આ કોલની સ્ટીયરિંગમાં અચાનક કારને કાબૂમાં કારણે કારને નુકસાન થવા માટે આ રાહદારીમાં અનુસારમાં જ્યારે કારની મહિનામાં બે યુવતી લાશ હાલતમાં મળી કે બાળકો પણ કારમાં બેઠેલા જોવા મળ્યા હતી. કારની અંદર માહિતી મળતા કે પોલીસ ઘટના સ્થળે પહોંચી કે મહિલાઓને પૂછપરછ કરી નશાના હાલતમાં તબિયત બગડી ગઈ ભાન ભૂલવામાં પૂછપરછ કરવા માટે આવેલા કાર્યવાહી પણ કરવામાં આવશે.